ઘણા દિવસ થયા મારી તબિયત પણ ખરાબ હતી. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને અત્યારે વાગવામાં થયા છે 5:30 જેવું વાગવામાં થયું છે ને બસ જો હવે અમે થઈ ગયા છે મસ્ત મજાના રેડી. અને આજે છે સન્ડે, એટલે કે શૂટિંગનો ડે, એટલે કે સન્ડે એટલે તો રવિવાર થાય, બટ અમારા માટે શૂટિંગનો દિવસ થાય, કારણ કે આજે અમારા કોમેડી વિડીયો શૂટ કરવાના હોય અને બધું ઘણું બધું રીલ્સ ને બધું શૂટ કરવાનું હોય. એના માટે અંકિતાબેન અને ભૂમિકાબેન ને ડિમ્પલ ને મસ્ત મજાના બધા રેડી થઈ ગયા અને બધા બહાર રહ્યા. હાલો તમને જરાક વ્યૂ દેખાડી દઈ બહારનું. Hello actor, hi fi hi fi, hello, કેમ છો? કેમ છો? કેમ છો બેન?
મજામાં મજામાં.
હવે હાચા
તાર
કેવું હાલે હે બધું? કેવું હાલે હે?
ચડી જાવ તમે, ચડી જાવ ને
અલી જાને તું.
પાછા બહુ ગુસ્સે વાળા હે એટલે થોડુંક ઓછું પ્રશ્ન પૂછે.
લાગી જાય છે. કુકિંગ આરતી મેગી બનાવું.
તો અમારા માટે મેગી કૂક થઈ રહી છે અત્યારે, કારણ કે મને આજે મેગી ખાવી હતી એટલે. અને હમણાંથી થોડાક ટાઈમ ઘણા દિવસ થયા મારી તબિયત પણ ખરાબ હતી અને લાસ્ટ હવે કેટલાય દિવસ થયા, 4-5 દિવસ. હમણાં છેલ્લો બ્લોગ આપણે આવ્યો તો લગભગ ઇસ્કોન મંદિરનો, એ પછી હે ને બ્લોગ કંઈ આવ્યા જ નથી, કારણ કે તે પછી મારી તબિયત ખરાબ હતી. અને હમણાં છેલ્લા 2-3 દીમાં તો વધારે તબિયત ખરાબ હતી અને આજે પણ ગળું ખરાબ જ છે, છતાં પણ બ્લોગ હોય એટલે શું બ્લોગરને બોલવાનું હોય, એટલે આજે પછી મેં કીધું હાલો આપણે બ્લોગ શૂટ કરી જ વારી આવ્યો મસ્ત મજાનો. અને મારા પપ્પા શું બોલશો?
શું બોલી?
કંઈક બોલો.
હા, આવી ગયા અમે. કુછ નહીં, કુછ નહીં,
કેતા હું બોલી
કુછ નહીં બતાને કા.
કંઈક બોલી, શું કીધું એને?
કાંઈ નહીં, કુછ નહીં બતાને કા.
પપ્પા હાલો તમે અમારા કોમેડી વિડીયોમાં એક્ટર બની જાઓ, મજા આવશે.
ઓહો,
ઓહો હાલો ને,
અમે જોકા જેવા લાગે.
એ કાંઈ જોકર જેવા ન લાગે, મસ્ત મજાના હીરો લાગે મારા પપ્પા.
પપ્પા એમ નહીં, અમે પપ્પા એમ નહીં, તમારે અમે તમારા જવાનો ભાવ ન દઈ.
એવું ના કહેવાય, જોયું
પપ્પા એક વાર કયો, એક વાર, એક વાર.
ન કહેવાય. હાલો એટલે મેગી બનાવવાનું કીધું છે, કાચી ખાવાનું નથી કીધું તને.
તો આ છે અમારા કુકી, હું આ કુક બનાવતો એનું કહેવાય.
કુક કહેવાય બનાવતા હોય ને.
આ જો આ છે કુક અમારા ઘરના.
મસ્ત મજાની મેગી બની જાય એટલે મેં મેગી ખાઈ લઈ બરાબર, અને પછી મળી થોડીક વારમાં. અમારે ડીમ્બુબેન મેગી ખાવા બેસી ગયા છે. આ રે ડીમ્બુબેનની મેગી, અને જો ખાઈ છે કાં બેન? મેં ખાઈ લીધી.
તમે બધા જો ખાઈ ખાઈને ડીશું નાખી દીધું.
હા હવે અમારે કોમેડી વિડીયો શૂટ કરવા જવું છે. તો મિત્રો મેં સોડા પીવાનું કેન્સલ, મેં સોડા પીવાનું કેન્સલ કર્યું, કારણ કે મારું ગળું તો ઓલરેડી કેવરાવે જ છે, એટલે મને ખબર હતી જો પીસ ને તો મારી તબિયત વધારે ખરાબ થઈ જાય, એટલે આપણે ભૂમિકાબેનને સોડા પાવાના. કેમ મેં નથી કીધું, એને સામેથી જ કીધું કે હું સોડા પીસ. મોઢું બંધ કર.
તો આ બે બાજુ મમ્મી, આ બે બાજે જો મોટી મોટી, જો આ બે મોટી હે ને તોય બાજે હે.
શાંતિ રાખીને. આ તો જો આટલી સોડા એને ખાલી કરી હોય. હવે કેમ વિડીયો ઉતારવો?
ત્યાં કીધું પી જા તો હું પી ગઈ લે.
મને ડાયલોગ ભૂલાઈ ગયો તો હું કરું હવે? લેતી જા ઓલી બીજી સોડા.
અરે ના, હાલશે હવે.
હવે હાલે ક્યાંથી? હજુ મેં ઘૂંટડો નથી ભર્યો.
પાણી નાખ દે.
પાણી વાળી પીસ એટલે ચા આન કરતા હજે અડધી આવે, આટલી હજે અડધી ભરી છે.
જલ્દી બોલે તો.
એને ક્યાં મોકલે છે? આ તો ઓલો ચોરને કહે કે હોનાની, ચોરને કહે કે હોનાની રખવાળી કરજે.
હા, તું ચાલ. મને કે હેલે
એ આવશે એટલે બોટલ પૂરી.
કાંઈ નહીં, બીજા ડાઈ તું જ બગાડ નહીં, તે તું બગડી ગયો.
બેન, મારી બેન, મારી બેન, મારી બેન, મારી બેન.
મારી બેન મને અત્યારે ગાલ હજાઈ વાર એટલું આ અને આ બીજી જો હક નથી થતું કોઈને, હક નથી થતું. બોલો,
યાર
મારા વાળ નો આટતી હું કહી દઉં, હું તને અગાઉ જઈ જઈ
મમ્મી
હક કરે છે. જો એ કઈ હક નથી થતું, એક કોઈને હક નથી થતું.
લે મારી કે
આવજો, રામે રામ. દૂર થઈ ગઈ. ઓય યાર, હજે તો થોડીક વાર તો નવા રહેવા દ્યો. તો ફાઇનલી મિત્રો, અમારા કોમેડી વિડીયો માટે હવે ધૂળ ચૂથી સમજો. દીપુ બસ, મમ્મી ખારા થાય. અરે અરે યાર, આ છોકરી તો જુઓ. બસ હાલો હવે. ક્યાં હે બેન નવા ચંપલ ક્યાં હે તમારે? આમ બોલવાનું હવે.
ओ हमने किया है।
ये सारा कारनामा इन बच्चियों का है, तो आप इन इसका चेहरा गौर से देख लीजिए, जिन्होंने मेरे साथ ये बदसलूकी की है।
तारा कपड़ा
जरा नजर तो डालिए इधर, मेरे पैरों की हालत देखिए, फिर मुझे बताइए ये कोई हरकत है करने जैसी? तुम्हारी को जरा से भी शर्म नहीं आई? तुम्हारी अकल क्या घास चरने गई थी?
ઘાસ એરિયામાં કેટલો બધો ઘાસ, જા ચરી લે.
तुम्हारी को कुछ पता नहीं है तो तुम अपना मुंह बंद रखो।
तुम अपना मुंह बंद रख। तुम एक इतना बोलती हो, समझ नहीं आता तुम क्या बोलती हो।
तुम्हारी अकल शायद घास चरने चली गई है।
रे ने सानू मुनी चुप।
મમ્મી.
मेरे को सब आता है।
आई
तो गाइस मेरे को बोला जा रही है कि मैं जल्दी जल्दी अपना वीडियो ख़त्म करूँ, क्योंकि इनको सबको अपना अपना मस्ती टाइम स्टार्ट करना है, तो पता नहीं क्यों, पर ठीक है चलिए अभी वीडियो में आगे मिलते हैं।
ટીપડી બંધ કર.
एंड रुक जाइए, रुक जाइए, હાઈલાઈટ લો વીડિયો ઉતારવા ડીપ હાઈલાઈટ. હવે તમારે બોલવાનું છે. તો મિત્રો આમાંથી ધૂળના ઢગલા નીકળે.
હાચન નવા થઈ ગયા. ધૂળ તમે જોયા હોત તો ખબર, જોયા હતા કદાચ, કામ બ્લોકમાં લીધા હતા ને તે કેવા કરી વાર્યા હતા. નવા ચંપલ કરી વાર્યા. હવે કે આવી રહ્યા નવા ચંપલ મારા. જો મારી સો कैमरा बंद कीजिए. नहीं, धन्यवाद, आप सब मेरे फैन हैं, I know, but please no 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 please यार.
Please ma'am, please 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 please
આ ધારી
please ma'am, आप हमारे घर में अरे प्लीज मैम, आप हमारे घर में झाड़ू मारने आ जाइए ना। कचरा पोता करने की हमें कोई एक बाइक की जरूरत है, प्लीज आप आ जाइए ना।
बोल बोल बोल.
हमारे घर में एक कचरा पोता करने वाली बाइक की जरूरत है, प्लीज आप आ जाइए ना।
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
आ मारी गाड़ी वाले અંદર હજે મુઝે તેરે સાથ રીલ શૂટ કરની હે.
લે.
હલો દર્શનભાઈ આવી ગયા. તો દર્શનભાઈ એક મેં કોમેડી વિડીયો કેટલા ટાઈમથી વિચારેલો હતો, તો કોમેડી વિડીયો દર્શનભાઈ એક શૂટ કરવાનો, તો હાલો શૂટ કરી લઈ. પધારીએ, સોરી, આઈએ પધારીએ દર્શનભાઈ.
આઈએ આ ગયા.
અરે તમારા ત્રણેય બ્લુ.
વાવ,
મારા બ્લુ મારા છું હે.
Jingle Jack jingle Jack.
બસ બસ, આવું નંકામાં સારું લાગે. બસ બસ, આવું નંકા છોકરામાં સારું લાગે, મોટામાં ન સારું લાગે.
छोटी बच्ची हो क्या?
Thank you so much sir. This is અમારા મોટા ક્રિએટર છે, એની અમારે થોડીક રિસ્પેક્ટ કરવી પડે, બહુ મોટા ક્રિએટર.
ગુજરાતીમાં બોલે, અંગ્રેજી નથી ખબર પડતી. ગામડાનો ખબર ન પડે,
આવો છું.
ગુજરાતીમાં બોલાય એમ.
અચ્છા સોરી, હાલો હવે વાંધો નહીં, ગુજરાતીમાં બોલશું. મારે મારા માટે ખુરશી જાતે લેવી પડે છે, કોઈ મને આપવા તૈયાર નથી, એટલા માટે
અહીંયા કોણ કે તાર નોકર છે કોઈ જે તને ખુરશી આપી દે?
બધા અહીં વાર
હાલો
બંને વાર બંધ કરે. કેમ કરવાનું કરતો?
હાલો હાલો.
હાલ 1 2 3 સ્ટાર્ટ. હાલો લસુ કરતો પાછું. હું કઈ ગલું હું હે?
હાલ ગલું, હાલ ગલું, હાલ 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 હાલ
गजब बेइज्जती है।
તો ફાઇનલી મિત્રો અમારા કોમેડી વિડીયો શૂટ કરવાના હતા, તો ઓલમોસ્ટ થોડા ઘણા થઈ ગયા, થોડા ઘણા નહીં, લગભગ અઠવાડિયાના વિડીયો શૂટ થઈ ગયા છે. અને જસ્ટ હવે અંદર જઈશી અને એક થોડોક વિડીયો રહ્યો, અંધારું એકદમ ફૂલ થઈ ગયું છે, કદાચ કેટલા વાગ્યા એ તમને જોઈને કહું. ત્યાં લગીને તમે આ પીપર જુઓ, વાગવામાં થયા છે 7:30, એકદમ 7:30 થયા છે એકદમ ગુજરાતીમાં તો 7:30 PM. હા, તો એટલા થયા વાગવામાં. અને બસ જો અંધારું એકદમ થઈ ગયું છે. હું ભૂમિની વાટ જોઉં, કારણ કે મારો એક છેલ્લો સીન જવા રહ્યો હતો ને કોમેડી વિડીયોનો, એ લેવાનો બાકી છે, તો એ આવે એટલે મારો શૂટ થઈ જાય કમ્પ્લીટ, એટલે પછી અમે અંદર જતા રહીએ. અને અમારા ઘરે આવ્યા છીએ. હાય અમારા સબસ્ક્રાઈબર, અમારો વિડીયો જોવો હો કે નથી જોતા?
હાય.
મારા મામાની છોકરી છે. કોમેડી વિડીયો નથી જોતા?
ના.
એકેય વિડીયો નથી જોતા અમારા? અમને નથી ઓળખતા? તો અમને નથી ઓળખતા? નથી ઓળખતી મને?
અરઘર.
હા, તો એમ તો કે ઓળખું હું, વિડીયો નથી જોતી કે
વિડીયો નથી જોતી.
ઓળખેસ ને મને? એમ તો હું શું થાવ તારી? એ વિચારતી હતી કે હું એને શું થાવ, તને ખબર પડી હું તારે શું થાવ? શું થાવ
આરતી દીદી.
એટલે હું તારે શું થાવ?
આરતી દીદી.
હા, પણ શું થાવ એટલે દીદી થાવ. કેટલા વર્ષના છો તમે? નથી ખબર? હાલો, એને નથી ખબર ભાઈ કેટલા વર્ષના હે. એ 4 વર્ષની હે, મને ખબર હે. કેટલા વર્ષની હો? 4 વર્ષની.
ચા.
4 વર્ષની બાલ મંદિરમાં જાય છે એટલે મને ખબર છે, બરાબર ને? હાલો, બાલ મંદિરમાં જઈએ ને અમારા કોમેડી વિડીયો શૂટ કરતા હતા. આજે ઘણા દિવસ પછી અમારા ઘરે આવ્યા હતા આટો મારવા, બરાબર ને? હાય કહી દે બધાને, કહી દે સબસ્ક્રાઈબ કરી વારો.
સબસ્ક્રાઇબ કરના.
હું વિડીયો નથી જોતી પણ તમારે જોવાના,
હું વિડીયો નથી જોતી, તમારે જોવાનું,
તમારે લાઈક કરવાની
તમારે લાઈક કરવાની,
અને શેર કરવાનો વિડીયો,
વિડીયો શેર કરવાનો,
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નહીં.
હું પછી પાછા નવા વિડીયોમાં મળીશ.
હું પછી નવા વિડીયોમાં મળીશ.
નવા વિડીયોમાં આવશે ને હર્ષિતા, એટલે તમને મળાવીશ. આનું નામ છે હર્ષિતા. હર્ષિતાના ડાયલોગ કેવા લાગ્યા બધા કમેન્ટ કરતા આવજો. કાં હર્ષિતા? હાલો તો રામે રામ, અમે શૂટ કરવા માંડી વિડીયો. હો હાલ તું બોલ, હું શીખવાડું ને એમ બોલ. તમે બધા સબસ્ક્રાઈબ કરી વારજો
તમે બધા સબસ્ક્રાઇબ કરી વાળજો
અમારી ચેનલને, જલ્દી જલ્દી ચેનલને 1K કરી વારજો,
અમારી ચેનલને જલ્દી જલ્દી 1K કરના.
જલ્દી જલ્દી 1K complete કરી વારજો. કહી દે
એટલે કેટલા થાય?
1K કેને વેલા તું.
1K કરી નાખજો એટલે કેટલા થાય? ઓકે,
એ આ છોકરી દહમું ભણે હે, યો ભગવાન.
એ પણ આમાં કે 1K 1K નો આવે,
આ 1K એટલે તને ખબર નથી પડતી?
1000 થાય.
એમ નહીં, 1K આ છોકરીને ખબર નથી પડતી 1K એટલે કેટલા થાય. 1K એટલે કે 1000, જેની વાહે એકડો અને 3 મીંડા એટલે 1K. તું બહાર આવ આ વિડીયો શૂટ કરવા. હાલ આમ જો, આમ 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 હર્ષદા દીદી ત્યાં નથી બેસવાનું, અંદર બેસવાનું છે.
ત્યાં ન બેસાય, અહીંયા ખુરશી ઉપર, શું કહેવાય, સીટ ઉપર. આમ હાલ ને તું હવે, મારું મોઢું દે ભૂમિ. હાલ હવે, હાચન નથી બ્લોગ ઉતારતી.
તો ફાઇનલી મિત્રો, આપણા કોમેડી વિડીયો શૂટ કરવાના હતા તો ઓલમોસ્ટ શૂટ થઈ ગયા હતા. અને બસ જો પછી અમે વારું કરી લીધું અને બધું કામ વામ કરીને પછી નવરા થયા. અને અત્યારે જો મારો વિડીયો જે આ બ્લોગ હતો ને એડિટ કરતી હતી અને ઓલમોસ્ટ આખો બ્લોગ એડિટ થઈ ગયો અને પછી એડિટ થઈ ગયો અને પછી મને યાદ આવ્યું કે મારે વિડીયોને એન્ડ આપવાનું બાકી હતું, એટલે મેં કીધું કે વિડીયોને એન્ડ આપી દઉં. અને બસ કંઈક આજનો વિડીયો કંઈક આવી રીતે જ હતો. એન્ડ I hope so તમને મારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ કેવો લાગ્યો જરાક કમેન્ટ કરતા આવજો. અને મળશું પછી આપણે ધમાકેદાર નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.